ભરૂચ ક્રિકેટ એસોસિએશન દ્વારા ભરૂચ પ્રીમિયર લીગ સિઝન ફોરનો આજે શરૂઆત કરવામાં આવશે. હોટલ રંગીન ખાતે જે ટીમનું સિલેક્શન છે એ આઠે આઠ ફ્રેન્ચાઇઝીની ટીમ અહીંયા બેઠી છે અને જેમ આઈપીએલની અંદર જેમ પ્લેયરની હરાજી થાય છે, એવી જ રીતે અહીં આગળ ભરૂચમાં આવી જ સેમ પ્રથા સાથે પ્લેયર્સનું સિલેક્શન કરવામાં આવે છે અને આઈપીએલ રમાડવામાં આવે છે. ગત વર્ષે પણ ખૂબ સારી રીતે મેચ સંપન્ન થઈ હતી અને આખા જિલ્લાના પ્લેયર્સ એ પોતે રજિસ્ટ્રેશન કરી શકે અને રજિસ્ટ્રેશનના આધારે તમામે તમામ ભરૂચ જિલ્લાના દૂર અંતરિયાળ ગામોના છોકરા પણ આ સિલેક્શનમાં ભાગ લે છે અને આઈપીએલ, બીપીએલ જે મેચ રમાય છે એ ખરેખર દિવસે ને દિવસે ગુજરાતમાં એ ફેમસ થવા લાગી છે અને આનું જોઈને ઘણી બધી ટીમ્સ એ જિલ્લાની અંદર અને તેમ ગુજરાતની અંદર આવી મેચની શરૂઆત કરવામાં આવી છે. મને જણાવતા આનંદ થાય કે સિઝન ફોરની અંદર પણ એવો સારો પ્રતિસાદ આપણને મળ્યો છે અને જિલ્લાનું ક્રિકેટ કેવી રીતે, એનું સ્તર કેવી રીતે ઊંચું આવે, મુખ્યત્વે હેતુ એ છે, કારણ કે ગ્રાઉન્ડ લીઝ કર્યા છે. બીસીએ એટલે ભરૂચ ક્રિકેટ એસોસિએશને તમામ એવી સગવડો ઊભી કરી છે જેનાથી ભરૂચમાં બીજા સારા ક્રિકેટર પેદા થાય. ઉદ્દેશ એક જ છે કે જિલ્લામાં મુનાફ પટેલ એ ભરૂચનું નામ રોશન કર્યું, એવો કદાચ બીજા એક કે બે પ્લેયર્સ જે ખૂબ સારું રમે છે અને એ પણ સારી કારકિર્દી બનાવે એવી આ તબક્કે હું શુભેચ્છા પાઠવું છું. અને આ બીપીએલ યોજવા બદલ ભરૂચ ક્રિકેટ એસોસિએશનના તમામ હોદ્દેદારો જે ખડે પગે આ મોનિટર કરે છે અને જે દેખરેખ રાખે છે એ તમામનો હૃદયપૂર્વકનો હું આભાર વ્યક્ત કરું. આ બીપીએલ ના મેન્ટર કે શોધખોળ જેણે કરી એ આપણા ઇન્ટરનેશનલ પ્લેયર મુનાફ પટેલ, જે આપણા એસોસિએશનના પણ એ મેમ્બર્સ છે, તો તેમનાથી શરૂઆત થઈ હતી અને એમની મેન્ટરશીપ હેઠળ, એમની આગેવાની હેઠળ આજે બીપીએલ ફોર જમા રમાડવા જઈ રહ્યા છે, ત્યારે હું આજે એમને પણ યાદ કરું છું અને એમને પણ પોતાની મેન્ટરશીપ અને બહારથી રહીને પણ અમને તમામ પ્રકારનો ટેકો આપે છે એ બદલ એમનો પણ હું આભાર વ્યક્ત કરું.